Rajsinh Jadeja, પ્રમુખ, કચ્છ જિલ્લા NSUI. આજરોજ કચ્છ જિલ્લા NSUI દ્વારા મુન્દ્રા ડેપો મેનેજરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. મુન્દ્રાથી ભુજ અપડાઉન કરતા ઘણા બધા વિદ્યાર્થીઓ માટે બસની ખૂબ જ સમસ્યા છે અને એક બસમાં ઓછામાં ઓછા 70થી 80 જણા જેટલા વિદ્યાર્થીઓ ભરવામાં આવે છે. બસની અંદર ઊભા રહેવાની પણ જગ્યા રહેતી નથી. ત્યારે આજરોજ NSUI દ્વારા લગભગ 100થી 150 જણાની સહી સાથે મુન્દ્રા ડેપો મેનેજરશ્રીની રજૂઆત કરવામાં આવી કે સવારના 6:30 કલાકે એક અલગથી બસ શરૂ કરવામાં આવે અને તેવી જ પરિસ્થિતિ એ પાછી રિટર્ન ભુજથી મુન્દ્રા આવવા માટે થતી હોય છે, તો ત્યારે 12:30 કલાકે એક બસ શરૂ કરવામાં આવે તેવી આજે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. ઘણા ઘણા બધા ગામડામાંથી 30થી 40, 30થી 40, પ્રાગપર છે, બરાયા છે, કપાયા છે, તમામ ગામોમાંથી વિદ્યાર્થીઓ આવતા હોય છે. ત્યારે બસ એકદમ ફૂલ ભરાઈ જતી હોય છે અને ઊભું રહેવાની પણ જગ્યા નથી હોતી. આપના અમે વિડીયો માધ્યમથી આપ જોઈ શકશો કે કેવી વિદ્યાર્થીઓને તકલીફ પડી રહી છે. તેથી આજરોજ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. જો આવનારા દિવસોમાં અમારી માંગ સંતોષવામાં નહીં આવે તો NSUI વિદ્યાર્થીઓને સાથે રાખી ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તેની જે સમગ્ર જવાબદારી ડેપો મેનેજરશ્રીની રહેશે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।